નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી કે મિત્રો, તારીખ થઈ ગઈ સાત તારીખ પાંચમો મહિનો બે હજાર ચોવીસનો, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, ઊંઝામાં ફરી એકવાર મિત્રો આપણને જીરું અને વરિયાળીના ભાવમાં આપણને તેજીનો માહોલ જોવા મળી રહ્યો હશે. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની પહેલાં મિત્રો, આવા ડેલી તમામ માર્કેટના બજાર જાણવા માંગતા હોય તો ખાસ મિત્રો વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો જીરોનો આજે અઢીસો ભાવ ચાર હજાર સો રૂપિયાથી ઓછો ભાવ છ હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી છ હજાર આઠસો રૂપિયા સુધી. ઈસબગુલ ભાવ એકવીસો રૂપિયાથી એકત્રીસો રૂપિયા સુધી. તલની વાત કરીએ તો તલ આજે છવ્વીસો રૂપિયાથી છવ્વીસો રૂપિયા સુધી. સુવા એક હજાર પચાસથી અઢારસો ને પચાસ રૂપિયા સુધી અને અજમો એક હજારથી ત્રણ હજાર ત્રણસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.